જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા બાજરીના લોટના પુડલા બનાવીશું. તો બાજરીના લોટના પુડલા બનાવવા માટે આપણે એક કપ જેટલો બાજરીનો લોટ લઈશું. હવે આપણે એક કપ જેટલું પાણી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે બેટર બનાવતા જઈશું. આમાં ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે આપણે. ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું અને આ પાણી જે લીધેલું છે એક કપ તે આપણે લઈ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના હલાવી લેવાનું છે. આપણે બાજરીનો લોટ ચાળીને જ લીધો છે તો પણ બાજરીના લોટમાં ગાંઠા પડી જતા હોય છે, એટલે આવી રીતના બરાબર મિક્સ કરી લેવાનું છે. હજી આપણે પાણીની જરૂર પડશે તો હજી આપણે અડધા કપ જેટલું પાણી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો આપણે એકદમ પતલું બેટર બનાવ્યું છે અને એક પણ ગાંઠો નથી. અને આપણે આટલું બેટર બનાવવામાં દોઢ કપ જેટલા પાણીની જરૂર પડી છે. આપણે બીજો કપ લીધો તો તેમાંથી અડધો કપ બચ્યો છે, એટલે આપણે દોઢ કપ પાણીની જરૂર પડી છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું એકદમ પતલું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આપણે તેમાં આ બે મોટી ચમચી જેટલા કોથમીરના પાન સમારીને લીધા છે, ધોઈ અને સમારી લીધા છે. અને આ એક મોટી ચમચી જેટલું કેપ્સિકમ લીધેલું છે, તેને પણ ઝીણું સમારી લીધું છે. અને આ મોટી બે ચમચી જેટલું ગાજર છીણેલું લીધું છે. અને આ લીલું લસણ લીધેલું છે બે ચમચી જેટલું. અને આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો શિયાળામાં બાજરીનો લોટ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના બાજરીના લોટમાંથી pudala પણ બનાવી શકાય છે. તો જોઈ શકો છો આપણે સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને એક ચપટી એવી હિંગ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તમારે મેથીના પાન લેવા હોય તો મેથીના પાન પણ લઈ શકાય છે, પણ આપણે અહીંયા ખાલી કોથમીર લીધેલી છે. તો જોઈ શકો છો આવું બેટર આપણે રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું, આટલું પતલું બેટર રાખવાનું છે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાંથી pudala બનાવી લઈશું. તો હવે આપણે તવા ઉપર ઘી લગાવી દઈશું.
અને થોડા તલ મૂકી દઈશું. અને હવે આપણે આ બેટર મૂકી દઈશું. મીડિયમ સાઇઝના આપણે પુડલા બનાવીશું. બેટર મૂકીને ફેલાવી દઈશું અને હવે આપણે તેને થવા દઈશું. ઉપરથી પણ આપણે થોડા તલ મૂકી દઈશું. તો હવે ઉપરનું મિશ્રણ આપણું ડ્રાય થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે ઉપરથી ઘીવાળું બ્રશ લગાવી દઈશું. એકદમ ડ્રાય થાય પછી ઘીવાળું બ્રશ લગાવવાનું છે. તો હવે આપણે ફેરવી લઈશું પુડલાને. જોઈ શકો છો, આસાનીથી ફેરવાઈ જાય છે અને એકદમ સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે બીજી બાજુ પણ થવા દઈશું તેને. તો હવે આપણે બીજી બાજુ પણ થઈ ગયું છે, તો ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવું દેખાઈ રહ્યું છે આપણું પુડલું. નીચેની સાઈડ પણ આપણે થોડું થવા દઈશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. ફરી પાછું ફેરવી લઈશું. તો હવે આપણું પુડલું શેકાઈ ગયું છે. આપણે તેને હવે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ આપણું પુડલું બન્યું છે. તો આવી રીતના આપણે બીજું પુડલું પણ બનાવી લઈશું. તો બીજું પુડલું બનાવવા માટે પણ આપણે ઘી લગાવી દીધું છે અને આપણે તલ લગાવી દઈશું અને તેના ઉપર બેટર મૂકી દઈશું. તલ ફૂટવા માંડ્યા છે આપણા. ગરમ તવો હોય એટલે તલ ફૂટવા લાગે છે. તો આપણે તરત જ તેના ઉપર બેટર મૂકી દઈશું અને ફેલાવી દઈશું. તમારે જેટલી સાઈઝના પુડલા જોતા હોય તેટલું તમારે બેટર લેવાનું છે. હવે આપણે ઉપરની સાઈડ પણ તલ મૂકી દઈશું અને થવા દઈશું. તો આપણે ઉપરથી તેલ લગાવી દીધું છે અને હવે આપણે તેને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું આપણું પુડલું એક બાજુ શેકાઈ ગયું છે. હવે આને પણ આપણે બીજી બાજુ થવા દઈશું. તો હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર દેખાઈ રહ્યો છે. હવે આપણે બંને બાજુ શેકીને ક્રિસ્પી કરી લઈશું. તો આપણું બીજું પુડલું પણ સરસ એવું શેકાઈ ગયું છે, તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ એવા પુડલા બન્યા છે. આવી રીતે આપણે બધા પુડલા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા બાજરીના લોટના પુડલા. પુડલાને આપણે દહીંના રાયતા સાથે સર્વ કર્યા છે. તો તમે ઠંડીની સિઝનમાં ગરમા ગરમ આવા પુડલા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે બાજરીના લોટના પુડલા કેવા લાગ્યા.
તો તૈયાર છે આપણા બાજરીના લોટના પુડલા. તમે જોઈ શકો છો કેટલા સરસ પુડલા બન્યા છે અને આપણે પુડલાને દહીંના રાયતા સાથે સર્વ કર્યા છે. તો આવા ઠંડીની સિઝનમાં ગરમા ગરમ પુડલા તમે પણ બનાવી શકો છો.